અમદાવાદ વિમાન દુર્ઘટનાના બીજા જ દિવસે એઆઈ એક્સપ્રેસની બેંકોક સુરત ફ્લાઇટના એન્જિનમાં થ્રસ્ટનો પ્રોબ્લેમ આવતા ફ્લાઇટ ટેક ઓફ થઈ શકી ન હતી, જેથી 190 પેસેન્જરોને ઉતારવા પડ્યા હતા. એઆઈ એક્સપ્રેસ આ ઓપરેશન માટે બોઇંગ-737-મેક્સ-8 એરક્રાફ્ટને ઉપયોગ કરે છે. શુક્રવારે બેંકોક એરપોર્ટથી સાંજ 4:45 કલાકે ટેક ઓફ થવાની હતી. મુસાફરો ફ્લાઇટમાં બેસી પણ ગયા હતા. જો કે ટેક ઓફ પહેલા ઇજનેરી ટીમે એન્જિનની તપાસ કરી તો થ્રસ્ટનો પ્રોબ્લેમ જણાયો હતો, જેથી તમામ પેસેન્જરોને ઉતારવા પડ્યા હતા. ત્યારબાદ ઇજનેરોની ટીમે ટેકનિકલ ખામી સુધારવાની કામગીરી હાથ ધરી હતી. મોડી રાત સુધી ફ્લાઇટના એન્જિન થ્રસ્ટની ટેકનિકલ ખામી સુધરી ન હતી, જેને કારણે 190 પેસેન્જરોનો પ્રવાસ બગડ્યો. એરલાઇનના સૂત્રો અનુસાર ટેકઓફ પહેલા ટેકનિકલ તપાસ થાય છે, જેમાં એન્જિનની થ્રસ્ટ સિસ્ટમમાં ખામી જણાઈ હતી. હાલમાં ટેકનિકલ ટીમ ખામી દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે. ફ્લાઇટ મોડી પડશે. એઆઈ એક્સપ્રેસની શારજાહ સુરત ફ્લાઇટ પણ મોડી પડી હતી, જેમાં 190 પેસેન્જરો હેરાન થયા હતા. આ ફ્લાઇટ સાંજે 4:45 કલાકે શારજાહથી ટેકઓફ થનારી હતી. એઆઈ અને એઆઈ એક્સપ્રેસની તમામ ફ્લાઇટ ચેક કરીને ટેકઓફ થાય છે. યાસીન દારા, Divyang News, સુરત.